નમસ્કાર દર્શક મિત્રો, કૃષિને લગતી વિવિધ માહિતીઓથી સભર એવા આપણા સૌના મનગમતા કૃષિ દર્શન કાર્યક્રમમાં હું ડૉક્ટર હિરલ ચતુર્વેદી આપ સૌને આવકારું છું. મિત્રો, આપ જાણો જ છો કે કૃષિ દર્શન કાર્યક્રમમાં અમે અવારનવાર વિવિધ વિષયો લઈને આપની સમક્ષ ઉપસ્થિત થઈએ છીએ અને આ કાર્યક્રમ દરમિયાન આપને જેટલા બને એટલા ઉપયોગી થવાનો પ્રયત્ન કરીએ છીએ. આજે કૃષિ દર્શન કાર્યક્રમમાં વિષય રાખ્યો છે ભૂગર્ભ જળ વ્યવસ્થાપનમાં ગ્રામ સમુદાયની ભૂમિકા. આમ વિષય તમને કદાચ અલગ લાગશે, નવો લાગશે, પણ બહુ જાણવા મળશે. અને આ ભૂગર્ભ જળ વ્યવસ્થાપનમાં ગ્રામ સમુદાયની ભૂમિકા અંતર્ગત વિસ્તૃત માહિતીના માર્ગદર્શન આપવા માટે આપણી સાથે કાર્યક્રમમાં ઉપસ્થિત થયા છે અલ્પેશભાઈ જે પીઠવા સાહેબ. હું અલ્પેશભાઈ સાહેબનો પરિચય આપું તો તેઓ social development expert, SPMU, Atal Bhujal Yojana અને ગુજરાત જળ સંપત્તિ વિકાસ નિગમ લિમિટેડ, ગાંધીનગર ખાતે પોતાની હાલ ફરજ બજાવે છે. તો અલ્પેશભાઈ સાહેબને મળીએ, એમની પાસે બહોળો અનુભવ છે અને જાણીએ કે આ ભૂગર્ભ જળ વ્યવસ્થાપનમાં ગ્રામ સમુદાયની ભૂમિકા કઈ રીતે આપણને ઉપયોગી નીવડી શકે. કાર્યક્રમની શરૂઆતમાં સૌપ્રથમ સાહેબ આપનું સ્વાગત છે. નમસ્કાર અલ્પેશભાઈ સાહેબ. આમ તો ભૂગર્ભ જળ જે વ્યવસ્થાપન છે આ બહુ મોડો અથવા તો પહોળો વિષય કહી શકાય. ગ્રામ સમુદાયની ભૂમિકા વિશે જાણીશું, પણ ઘણી વખત દર્શક મિત્રોને એક પ્રશ્ન મનમાં ઉદ્ભવે કે આ અટલ ભૂજલ યોજના એ શું છે, તો એનો પરિચય આપશો?
અટલ ભૂજલ યોજનાની શરૂઆત આમ જોઈએ તો 2019માં 25 ડિસેમ્બર 2019ના રોજ માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા કરવામાં આવેલી. આ યોજના કુલ ભારતના 6-7 રાજ્યોની અંદર અમલી છે. 6000 કરોડ રૂપિયાની કુલ યોજના છે અને આ યોજનાનો સમયગાળો 2020-21થી લઈ 24-25 છે. યોજનાની અંદર બે મુખ્ય કમ્પોનેન્ટ છે, જેમાંનું એક છે ઇન્સ્ટિટ્યુશનલ સ્ટ્રેન્થનિંગ અને ક્ષમતાવર્ધન, જ્યારે બીજું કમ્પોનન્ટ છે એ પ્રોત્સાહન છે. આ પ્રોત્સાહન ઘટકની અંદર કુલ 5 અલગ અલગ લક્ષ્યો, જે આપણે ગુજરાતી ભાષામાં કહીએ તો લક્ષ્યો, અને તેને કહેવાય છે disbursement link indicator DLI 1 2 3 4 5.
આ ડીએલઆઈ જે છે 1થી 5 એ આખા સમુદાય દ્વારા કેવી રીતના એને પાર કરવામાં આવે છે, એનો ડેટા કેવી રીતના, જેમાં આપણે જોઈએ તો ડીએલઆઈ 1 જે છે એની અંદર આપણે જ્યારે ભૂગર્ભ જળને લગતા જે ડેટાઓ છે આપણા, મતલબ ભૂગર્ભ જળ ક્વોલિટી શું છે, એનું સ્તર કેટલું છે, એના ડેટા જ્યારે આપણે ડિસ્ક્લોઝ કરશું ત્યારે આપણે પહેલું લક્ષ્ય જે એમણે 2021માં કેટલો ભૂગર્ભ જળનું સ્તર હતું, એની ક્વોલિટી શું હતી 2022, 23, 24, 25માં, તો આ ડીએલઆઈ 1 છે. ત્યાર પછી છે ડીએલઆઈ 2, જ્યાં ડીએલઆઈ 2 છે એ ખૂબ મહત્ત્વનું ઘટક છે અને જે સમુદાયની આગેવાની હેઠળની એક ભૂગર્ભ જળ વોટર સિક્યુરિટી પ્લાન તૈયાર કરવાનો છે. આ વોટર સિક્યુરિટી પ્લાન સમુદાયની આગેવાની હેઠળ તૈયાર થશે, જેની અંદર ગામની અંદર પાણી કેટલું છે અને આવક કેટલી છે જેનું એક બજેટ તૈયાર થશે અને એના આધારે એક વોટર સિક્યુરિટી પ્લાન તૈયાર થશે. ડીએલઆઈ 2 છે. આ ડીએલઆઈ 3 છે એ જે વોટર સિક્યુરિટી પ્લાન તૈયાર કરવામાં આવેલ છે, તો આ વોટર સિક્યુરિટી પ્લાનની અંદર આપણે કેવા કેવા ઘટક કામો લીધેલા છે જે સમુદાય દ્વારા નક્કી કરવામાં આવે, તે સ્થાનિક પરિસ્થિતિને અનુકૂળ રાખીને કે પાણી જે આપણા ગામની અંદર વરસાદી પાણી જે પડે છે એ ક્યાં પડી રહ્યું છે એને આપણે કેવી રીતના રોકી શકાય અને એ કેવી રીતના ભૂગર્ભમાં ઉતારી શકાય. તો એના માટેના જે જુદા જુદા સ્ટ્રક્ચરો છે જે ગુજરાત સરકારના વિવિધ વિભાગો દ્વારા પંચાયતની અંદર કામો કરવામાં આવે છે, તો એ આપણે સજેસ્ટ કરીએ છીએ અને એનું એક કન્વર્જન્સ કરીએ છીએ. આ ડીએલઆઈ 3 છે. ડીએલઆઈ 4 છે જે પાણીનો કાર્યક્ષમ ઉપયોગ. તો આ પાણીનો કાર્યક્ષમ ઉપયોગ કેવી રીતના કરી શકાય? જે આપણે ધોરિયા પદ્ધતિ છે તો એની જગ્યાએ આપણે ડ્રીપ અને સ્પ્રિંકલર અપનાવીએ, બીજી વિવિધ વૈજ્ઞાનિક પદ્ધતિનો ઉપયોગ કરીને આ પાણીને આપણે કેવી રીતના તેનો ઉપયોગ કરી શકાય એ ડીએલઆઈ 4 છે. અને ડીએલઆઈ 5 છે જે ગામની અંદર આપણા જુદા જુદા ગામ, દરેક ગામની અંદર એક કૂવાનું આપણે મોનિટરિંગ કરીએ છીએ દર વર્ષે, એનું પાણીનું લેવલ કેટલું ઉપર આવ્યું, કેટલું નીચે આવ્યું, તો એનું ડીએલઆઈ 5 છે એ રિઝલ્ટ છે. ટૂંકમાં આ 5 ડીએલઆઈની અંદર આખી યોજના વહેંચાયેલી છે અને જેનું ટોટલી મોનિટરિંગ છે જે આ ગ્રામ સમુદાય દ્વારા થાય છે અને એના ડેટાનું ડિસ્ક્લોઝર થાય છે. લોકોને ખબર પડે કે ખરેખર ભૂગર્ભ જળની પરિસ્થિતિ શું છે અને હવે આપણે ક્યાં છીએ અને કેવી રીતના એને આપણે સારી રીતે ટકાવી શકીએ એમ છે. એટલે આખો ગ્રામ સમુદાય આધારિત આ પ્રોજેક્ટ પ્રોગ્રામ છે જેને 2020-21થી 2024-25 દરમિયાન અમલી છે આવે છે.
અમલમાં આવ્યો છે. સાહેબ, પહેલી વખત જ્યારે આપણે આ ATAL BHUJAL YOJANA સાંભળીએ ને તો થોડું કન્ફ્યુઝન ઊભું થાય, બરાબર? નંબર 2, હું તમને ખાસ કહીશ કે અમારા જે આ ખેડૂત મિત્રો છે હવે જાગૃત થઈ રહ્યા છે અને કેટલાક યુવાનો પણ હવે જોડાઈ રહ્યા છે અને જે ટેકનોલોજી વધી રહી છે એમાં વધારે વધારે લોકો ડિટેલમાં જાણે છે. મારે ખાસ હવે એ જાણવું છે કે હું આની અંદર ડિટેલમાં તો જઈશ જેથી કરીને અમારા ખેડૂત મિત્રો હોય, દર્શક મિત્રો હોય, એમને ખબર પડે, પણ આ અટલ ભૂજલ જે યોજના છે એની જરૂરિયાત કેમ ઊભી થઈ? શું એ નહોતું તો એના વગર ખેતીવાડી થતી નહોતી?
બહુ સરસ પ્રશ્ન છે. અટલ ભૂજલ યોજનાની જરૂરિયાત એટલા માટે ઊભી થઈ કે દેશની અંદર કેન્દ્રીય ભૂગર્ભ જળ બોર્ડ, જે આખા દેશની અંદર જમીન હેઠળનું જે પાણી છે, ભૂગર્ભ જળ હેઠળનો અભ્યાસ કરે છે, મતલબ એના મોનિટરિંગનું કામગીરી કરે છે. તેમણે એક અભ્યાસ કરેલો જેની અંદર દેશના 6881 તાલુકાઓ પૈકી 1181 તાલુકાઓની અંદર એવી પરિસ્થિતિ જોવા મળી કે ભૂગર્ભ જળનો ખૂબ જ વપરાશ થઈ રહ્યો છે. અને બીજું, એમણે જે અભ્યાસ કર્યો એની અંદર દેશના 61% કૂવાની અંદર ભૂગર્ભ જળ દિવસે ને દિવસે નીચા જતા જોવા મળ્યા અને એની ક્વોલિટી બગડતી જોવા મળી. તો આ એક બહુ પરિસ્થિતિ ગંભીર બનતી જોવા મળતા તાત્કાલિક પગલાં લેવાની જરૂર પડી. ત્યારે આ ભૂગર્ભ જળના અસરકારક વ્યવસ્થાપન અને અમલીકરણ માટે તાત્કાલિક પગલાં લેવાની જરૂરિયાત જણાતા આ યોજના અમલમાં મૂકવામાં આવેલી છે.
બરાબર છે. મિત્રો, આપ જોઈ રહ્યા છો કૃષિ દર્શન કાર્યક્રમ. અત્યારે આપણે વાત કરી રહ્યા છે ભૂગર્ભ જળ વ્યવસ્થાપનમાં ગ્રામ સમુદાયની ભૂમિકા. અત્યારે સમય થયો છે કે નાનકડા વિરામનો. મળી વિરામ બાદ. વિરામ બાદ ફરીથી આપનું સ્વાગત છે. મિત્રો, આપ જોઈ રહ્યા છો કૃષિ દર્શન કાર્યક્રમને. અત્યારે આપણે વાત કરી રહ્યા છે ભૂગર્ભ જળ વ્યવસ્થાપનમાં ગ્રામ સમુદાયની ભૂમિકા. તમારા વતી હું સાહેબ પાસેથી જાણીશ મિત્રો કે જે આ ભૂગર્ભ જળ સંસાધનો છે એના સંચાલનમાં, કારણ કે ખાસ કરીને સંચાલન બહુ મહત્વની ભૂમિકા ભજવતું હોય છે, એમાં ગ્રામ સમુદાયની ભૂમિકા શું છે આપણે અલ્પેશભાઈ સાહેબ પાસેથી જાણીએ. સાહેબ.
ખાસ કરીને તો હું તમને પહેલાં એનો ઉદ્દેશ્ય જણાવી દઉં કે આ યોજનાનો ઉદ્દેશ્ય શું છે.
જી,
તો આ યોજના ખાસ કરીને જે ભૂગર્ભ જળ પ્રભાવિત વિસ્તારો છે તો ત્યાં ભૂગર્ભ જળ વ્યવસ્થાપનમાં સુધારો કરવાનો છે. બીજું કે જે ગ્રામ્ય સ્તરે ગ્રામ્ય સમુદાયના નેતૃત્વવાળી એક કાયમી ભૂગર્ભ જળ વ્યવસ્થા ઊભી કરવાનો છે. સરકાર તો એના પ્રયાસો કરે જ છે, પણ એક સમુદાય કેવી રીતના આનું વ્યવસ્થિત સંચાલન કરી શકે તો એવી કાયમી વ્યવસ્થા ઊભી કરવાનો છે. અને બીજું કે ખાસ એમને તાલીમો અને શિક્ષણ અને જાગૃતતા દ્વારા એમના વર્તનમાં ફેરફાર લાવવાનો છે કે આપણે જે જૂની પદ્ધતિઓ જે અપનાવી રહ્યા છીએ એ પદ્ધતિઓમાંથી થોડાક બહાર આવીને કેવી રીતના આપણે એનો વધુ સારી રીતે ઉપયોગ કરી શકીએ અને આપણી ખેતીવાડી માટે કે જે આપણે પાણી ઉપયોગ કરી રહ્યા છીએ, આમ પાણી જે ઉપયોગ કરી રહ્યા છે તો એને વધુ સારી રીતે કેવી રીતના ઉપયોગ કરી શકીએ એવી નેતૃત્વવાળી અને લોકોના વર્તનમાં ફેરફાર લાવવાની આ એનો ખાસ ઉદ્દેશ્ય છે. એની ભૂમિકા જોઈએ તો ખાસ તેમાં આપણે સમુદાયે ખાસ જે આપણે પાણી, વરસાદી પાણી જે પડી રહ્યું છે તે પાણીને આપણે કેવી રીતના બચાવી શકીએ, એનો કેવી રીતના આપણે વ્યવસ્થિત રીતે ઉપયોગ કરી શકીએ, એને ભૂગર્ભના ઉતારી શકીએ. બીજી વસ્તુ છે કે ચેકડેમ અને પર્કોલેશન જેવા તળાવો આપણે બાંધકામ એને અપનાવીએ અને જે પાણી પડી રહ્યું છે એનો આપણે ઉપયોગ કરી શકીએ. ત્રીજું છે કે જે રિચાર્જ કરી શકે તેવા વૃક્ષોનું વાવેતર કરીએ. આપણે જ્યાં રહીએ છીએ ત્યાં પાણીને રિચાર્જ કેવી રીતના કરી શકાય તો એવા વૃક્ષો ક્યાં ક્યાં છે કે જેનું આપણે વાવેતર કરી શકીએ. બીજું આપણે એની ખાસ ભૂમિકા જોઈએ સમુદાયની, તો તે ગામની અંદર અમુક પ્રકારના નિયમો અને નિયમનો પણ લાવી શકે છે કે ભૂગર્ભ જળનો વધુ પડતો ઉપયોગ થઈ રહ્યો છે, આ પરિસ્થિતિ દિવસે દિવસે ખરાબ થઈ રહી છે, તો આપણે એને કેવી રીતના હવે સારી રીતે ઉપયોગ કરી શકીએ અને વર્ષોને વર્ષ ચાલી રહે, કે જે સ્તર દિવસે ને દિવસે નીચા જાય છે એ સ્થિર થઈ જાય, અથવા ઉપર તો કદાચ ના આવે પણ એને આપણે સ્થિર કેવી રીતના કરી શકીએ, તો એના માટે કોઈક અમુક નિયમો અને નિયમનો પણ લાદી શકે છે. આમ એના શિક્ષણ અને જાગૃતતા કાર્યક્રમો થકી સમુદાય એ બહુ સારી રીતે ભૂમિકા ભજવી શકે છે.
ભજવી શકે છે, બરાબર. અને આ જે જવાબ સાંભળીને એવું પણ લાગે છે મિત્રો કે જેમ પેલી જૂનવાણી અથવા ચીલાચાલુ વૃત્તિ હતી એમાંથી બહાર આવીને એ જે નવી ટેકનોલોજી છે અને નિષ્ણાંતો તો હંમેશા આપણી સાથે હોય જ છે, એને અપનાવવાની વાત છે. સાહેબ, હવે આ જે ભૂગર્ભ વ્યવસ્થાપન છે એમાં ગ્રામ સમુદાય એટલે કે મારા જે દર્શક મિત્રો છે એના ફાયદાની મારે વાત જાણવી છે, એમાં છે શું ફાયદો?
શ્યોર. જો પાણી તો એક બહુ અગત્યની વસ્તુ છે, આપણે સૌ જાણીએ છીએ કે જ્યાં પણ આપણે કોઈ પણ કાર્ય કરીએ તો એની અંદર પાણીની ખૂબ મહત્ત્વ રહેલું છે. હવે આપણે સરફેસ વોટર કે જે જમીન ઉપરનું પાણી છે એની વ્યવસ્થાપન માટે આપણે હું તમને નાનું એવું ઉદાહરણ આપું કે જે આપણી જલ જીવન મિશન યોજના છે, એની અંદર બહુ ખૂબ સારી રીતે જે આપણા સંપો કે આપણી જે પાઇપલાઇનથી પાણી દઈએ છીએ એના માટે એક કમિટી બનાવેલી છે પંચાયત સ્તરે અને એ બહુ સારી રીતે કામગીરી કરી રહી છે. પણ ભૂગર્ભ જળ માટે અત્યાર સુધી આપણે વ્યવસ્થાપન માટેનું બહુ આવું ગ્રામ્ય સ્તરે કોઈ હોય તો એ અટલ ભૂજલ યોજનાની અંદર બહુ સરસ પ્રોવિઝન છે. એની અંદર જુદી જુદી કમિટીની રચના કરેલી છે જે participatory ground water management committee છે. આ કમિટી છે એ ગામનું નેતૃત્વ કરે છે અને એના ફાયદાઓ એ છે કે એક તો આપણને આર્થિક લાભ મળશે. જે આપણે પાણી જે દિવસે ને દિવસે ઘટી રહ્યું છે, શું થશે કે જો પાણી ઘટી જશે તો આપણે એકવાર સ્થળાંતર પણ કરી જવું, પણ એની જગ્યાએ જે આપણે છીએ ત્યાં એ પાણીનું સારી રીતે મેનેજમેન્ટ કરીએ અને એને કેવી રીતના આપણે વધારે પાક થાય, આપણો સિંચાઈ વિસ્તાર વધે તો આપણને આર્થિક લાભ પણ થશે, જેમાં આપણને કૃષિમાં ફાયદાઓ થશે, રોજગારીની તકો વધશે, પુરવઠામાં ખર્ચ ઘટશે, તો આમ આર્થિક લાભો થાય, પાણીની ગુણવત્તામાં સુધારો થશે. જ્યારે સમુદાય ભૂગર્ભ જળનું નેતૃત્વ સ્વીકારે છે ત્યારે પાણીની ગુણવત્તા પણ સાથે સાથે જોવે છે. ખાલી માત્ર પાણી ઉપર લાવવું અને એને સાચવવું એ જરૂર નથી, પણ એની ગુણવત્તા કેવી છે, તો એ કૃષિમાં પણ આપણે એને વાપરીએ છીએ, પીવામાં પણ વાપરીએ, તો એની ગુણવત્તા પણ એટલી જ અગત્યની છે. બીજી વસ્તુ ફાયદાઓમાં જોઈએ તો એનો એક સ્થાનિક સમુદાયનું એક સ્થાનિક જ્ઞાન છે એ અને સહભાગી છે. તો સ્થાનિક જ્ઞાનથી એ લોકો જાણે છે કે ગામની પરિસ્થિતિ શું છે, પાણી કેવું છે, ક્યાં છે, કયા સ્તરોમાં પાણી ખૂટી રહ્યું છે, ક્યાં જઈ રહ્યું છે. તો આ સ્થાનિક જ્ઞાન પણ એમને ખૂબ સારી રીતે ઉપયોગી થાય છે. મતલબ એમના અલગ અલગ આર્થિક, સામાજિક, સાંસ્કૃતિક રીતે ખૂબ ફાયદા સંકળાયેલો હોય.
એનું આખું ડેવલપમેન્ટ વિચારવામાં આવે છે કે ગામડાનું પણ ડેવલપમેન્ટ થાય, ખેડૂતોનું પણ ડેવલપમેન્ટ થાય અને એમના થકી આપણા આખા વિશ્વનું પણ ડેવલપમેન્ટ થાય.
યસ, પણ યસ
સાહેબ, આજે ભૂગર્ભ વ્યવસ્થાપન છે એમાં ગ્રામીણ સમુદાય મિત્રો જે છે એની ભાગીદારી વધારવા માટે આજે ટેકનોલોજી એ લોકો વાપરે છે એ સાહેબ કઈ રીતે ઉપયોગી કરી શકાય?
યસ.
હવે ટેકનોલોજીનો જે ઉપયોગ થાય છે, આપણે ગ્રામીણ સમુદાયની અંદર જેમ આપણે અત્યારે જે સ્ટુડિયોની અંદર બેઠા છીએ અને આપણે લોકો સમક્ષ જે આપણે જ્ઞાન પીરસી રહ્યા છીએ, આ એક ટેકનોલોજી છે.
જી હમ જી
લોકો અહીંયા આવીને કાર્યક્રમ નહીં જોઈ શકે, પણ આપણા માધ્યમથી ઘણી બધી જગ્યાએ આ કાર્યક્રમ જોવાશે અને લોકોને ખ્યાલ આવશે કે ભૂગર્ભ જળની પરિસ્થિતિ શું છે.
જી
આપણે જે આજે ચર્ચા કરીએ છીએ સમુદાયનો શું એમનો રોલ છે એ જ્યાં કામ કરી રહ્યા છે.
જી જી જી
તો એની અંદર આપણે સૌથી પહેલાં લઈએ કે એક મોબાઈલ, અત્યારે લગભગ દરેક લોકો પાસે આ મોબાઈલ છે, તો એની અંદર જુદા જુદા ફીચરો છે. હું તમને અટલ ભૂજલ યોજનાની વાત કરું તો એની એક અટલ જલ એપ વિકસાવવામાં આવેલી છે, જેની અંદર જુદા જુદા આપણે પાણીનું લેવલ લઈએ છીએ, વેલ ઇન્વેન્ટરી કરીએ છીએ, પછી આપણે જે ગામની અંદર આપણા જે પાણીના સોર્સ છે તો એનું જીઓ ટેગિંગ કરીએ છીએ. આમ જુદા જુદા ડેટાનો આપણે સંગ્રહ કરી શકીએ છીએ અને એ આપણા જે આપણા ગ્રામ સમુદાય છે તો એના સમક્ષ લાવી શકીએ છીએ, જેથી કરીને એ લોકોને પણ ખ્યાલ આવે કે પરિસ્થિતિ શું થઈ રહી છે, ભૂગર્ભ જળ સાથે શું થઈ રહ્યું છે અને એને આપણે કેવી રીતના બચાવી શકીએ. તો મોબાઈલ એપ્લિકેશન છે, પછી રિમોટ સેન્સિંગ છે, જે અવકાશી તરીકે આપણે એને મોનિટરિંગ કરી શકીએ છીએ અને એના મેપ્સ તૈયાર કરીને આપણે એને જોઈ શકીએ છીએ કે પાણીની પરિસ્થિતિ ક્યાં બગડી રહી છે, તો આપણે એને સમાજ તરફ લાવી શકીએ છીએ, સમુદાય તરફ લાવી શકીએ છીએ અને બતાવી શકીએ આ પરિસ્થિતિ જો આ વિસ્તાર છે ત્યાં ખૂબ પાણીનું ખેંચાણ થઈ રહ્યું છે. પછી જીઆઈએસ ટેકનોલોજી છે, જેના આધારે આપણા બોર કુવાઓ છે તો એને મેપમાં દર્શાવીને આપણે સમુદાય તરફ એને પણ દેખાડી શકીએ છીએ કે જ્યાં પણ પાણીનું વધારે પડતું ખેંચાણ થઈ રહ્યું છે, તેનો ઉપયોગ થઈ રહ્યો છે, તો એનો આપણે કેવી રીતના લઈ અને ભવિષ્યમાં આપણે એને કેવી રીતના બચાવીએ તો એની એક યોજના પણ તૈયારી કરી શકીએ છીએ. પછી છે હવે સેન્સર નેટવર્કિંગ, જે આપણે અટલ ભૂજલનું હું તમને વાત કરું તો એની અંદર જે આપણા પીઝોમીટર તૈયાર કરવામાં આવેલ છે, એની અંદર એક DWNR sensor networking ગોઠવવામાં આવેલું છે, જેનો ડેટા સીધો જ સર્વરમાં જાય છે અને આપણે એકચ્યુઅલ તાત્કાલિક જે આપણને ડેટા જોતો હોય એ પણ આપણને મળી શકે છે કે ડેટા આપણે પાણીનું સ્તર કેટલું ઉપર આવે છે, કેટલું નીચું જઈ રહ્યું છે, મતલબ આ પરિસ્થિતિ આપણને જુદી જુદી. ત્રીજું છે એક સોશિયલ મીડિયા છે, તો સોશિયલ મીડિયાના માધ્યમથી આપણે એ માહિતીને શેર કરી શકીએ છીએ, વિચારોનું આદાન પ્રદાન કરી શકીએ છીએ, એટલે આમ સમુદાયની અંદર તેના માટે જાગૃતિ લાવી શકીએ છીએ અને લોકોને આપણે જોડી શકીએ છીએ કે હવે આ એક અભિયાનની અંદર આપણે આરામથી જોડી શકાય છે.
જોડી શકે. અને મેપવાળી વાત મને સાહેબ બહુ ગમી કે જે મોબાઈલ દ્વારા તમે ઘરે બેઠા જાણી શકો કે ક્યાં કઈ જગ્યાએ કઈ વસ્તુ ઉપલબ્ધ છે, જેનો ઉપયોગ હું અને મારા ગામવાસીઓ કરી શકે.
યસ, હા,
કારણ કે પહેલાં તો એવું હતું કે જે તે જગ્યાએ જઈએ તો જ ખબર પડે, પણ આ મેપવાળી વાત મને બહુ ગમી છે.
કરી રહ્યા, ખબર પડતી.
મિત્રો, આપ જોઈ રહ્યા છો કૃષિ દર્શન કાર્યક્રમ. અત્યારે આપણે વાત કરી રહ્યા છીએ ભૂગર્ભ જળ વ્યવસ્થાપનમાં ગ્રામ સમુદાયની ભૂમિકા. અત્યારે સમય થયો છે કે નાનકડા વિરામનો, મળી વિરામ બાદ.
વિરામ બાદ ફરીથી આપનું સ્વાગત છે. મિત્રો, આપ જોઈ રહ્યા છો કૃષિ દર્શન કાર્યક્રમ ને અત્યારે આપણે વાત કરી રહ્યા છે ભૂગર્ભ જળ વ્યવસ્થાપનમાં ગ્રામ સમુદાયની ભૂમિકા. મિત્રો, વિરામમાં જતા પહેલા મારે ખાસ સાહેબ પાસેથી પૂછવું હતું, કારણ કે ઘણી વખત અમને ઘણી માહિતી મળતી હોય છે. નિષ્ણાંતોનું એવું કહેવું છે કે જ્યાં ગ્રામીણ સમુદાયો છે એ ભૂગર્ભ જળના સંસાધનોનું વધુ સારી રીતે સંચાલન કરવા માટે સરકારી એજન્સીઓ, મિત્રો ખાસ સાંભળજો, સરકારી એજન્સીઓ અને અન્ય હિતધારકો સાથે સહયોગ કરી શકે છે. પણ આ સહયોગ કઈ રીતે કરાય અલ્પેશભાઈ સાહેબ પાસેથી જાણીએ. સાહેબ,
હવે ખાસ કરીને જે આપણે અટલ ભૂજલ યોજનાની અંદર એક PGWMC committee જે બનાવેલી છે, એ ગ્રામીણ સમુદાયનું નેતૃત્વ કરે છે. તો સરકારી એજન્સીઓ બધી જગ્યાએ પહોંચી નહીં શકે, એના માટે મેં તમને પહેલાં વાત કરી કે ગ્રામ્ય સ્તરના નેતૃત્વવાળી એક આપણે સંસ્થા ઊભી કરી છે, જેને આપણે પંચાયતની અંદર સહભાગી ભૂગર્ભ જળ વ્યવસ્થાપન સમિતિ કહીએ છીએ. એ આપણા આ મોનિટરિંગની અંદર, પછી આપણે જે ભૂગર્ભ જળ ઉપર કામ કરી રહ્યા છે તો એનું મોનિટરિંગ કરે છે અને એના ડેટાનો સંગ્રહ પણ કરે છે. તો સ્થાનિક સ્તરે જ આપણા જે સમુદાયના સભ્યો છે, આ જ લોકો જે આ પદ્ધતિઓ શીખી જશે, એને અપનાવતા થશે, તો એ લોકોને જ ખ્યાલ આવશે કે આપણા ગામની અંદર જે પાણીની પરિસ્થિતિ છે, કેટલું પાણી આવી રહ્યું છે, કેટલી જાવક છે, હવે આપણે કયો પાક લઈએ તો આ પાણી આપણને પૂરું થઈ શકે. તો આ ડેટા જો એમની પાસે હશે તો આ એક સરકારને પણ મદદરૂપ થશે અને પોતાના ગામને પણ મદદરૂપ થશે. એવી જ રીતે જાગૃતિ કાર્યક્રમોને શિક્ષણ થકી એમને આપણે અવેર કરી શકીએ છીએ. અને એ સરકારી એજન્સીઓ જે છે એ ગ્રામીણ સમુદાયને આવી રીતના સ્ટ્રેન્થન કરે છે અને એ ડેટાનો કેવી રીતના ઉપયોગ કરવો, એને કેવી રીતના સરકાર સુધી લાવવા, આમ જનતા સુધી લાવવી, જેથી એમને ખ્યાલ આવે કે પરિસ્થિતિ શું થઈ રહી. સહભાગી ભૂગર્ભ જળ વ્યવસ્થાપન અપનાવીને કે આપણે જે મેં તમને કહ્યું કે 2020-21થી 24-25 સુધીનો કાર્યક્રમ છે, પણ પછી શું? એટલા માટે સરકાર અત્યારે પ્રયાસ કરી રહી છે કે લોકોને આપણે સ્ટ્રેન્થન કરી દઈએ, પણ 2025 પછી જ્યારે સરકારે નીકળી જાય, જે આપણી એનજીઓ છે એ નીકળી જાય, જુદા જુદા વિભાગો પણ નીકળી જાય, પણ લોકો પોતે પોતાનું વ્યવસ્થાપન સારી રીતે કરી શકે એના માટે સ્ટ્રેન્થન કરવાની માટે. એટલે એક સહભાગી ભૂગર્ભ જળ વ્યવસ્થાપન ત્યાં ગ્રામ્ય સ્તરે જ એક નેતૃત્વવાળી વ્યવસ્થા સારી એવી ઊભી થાય અને પોતે પોતાનું વ્યવસ્થિત રીતે સ્ટ્રેન્થન કરી. પછી જે નિયમોનો અને અમલીકરણ કરવાનું છે, તો આ નિયમો જે સરકાર લાવી રહી છે તો એનું વ્યવસ્થિત રીતે અમલીકરણ જ્યારે ગ્રામ્ય સમુદાયની અંદર થાય, જે ભૂગર્ભ જળનો વધુ વપરાશ થઈ રહ્યો છે અને એને આપણે કેવી રીતના રોકી શકીએ એના માટે ગ્રામ્ય સ્તરે જે એના નિયમો લાગવા પડે તો એ સમુદાયની અંદર કેવી રીતના એનું અમલીકરણ થાય એ પણ ખૂબ અગત્યનું છે. બીજું વૈકલ્પિક સ્ત્રોતો છે, જે આપણે વરસાદી પાણીનો ઉપયોગ તો કરીએ છીએ, એને આપણે કેવી રીતના રોકી શકીએ. ગ્રામ સમુદાય પોતે ત્યાંના સ્થાનિક રહેવાસીઓ છે એટલે એની પરિસ્થિતિ તેઓ જાણે છે.
એ જાણે છે એટલે કહી શકે કે અહીંયા પાણી સાહેબ રોકવાથી આ બની શકે, અહીંયા રોકવાથી આટલું પાણી ઉપર આવી શકે અને મોનિટરિંગ આવી રીતના કરી શકાય, એનું ડેટાનું આપણે આવી રીતના રાખી શકીએ. તો સ્થાનિક સ્તરે સ્ટ્રેન્થન કરવાની વાત જે છે એ સરકારને ખૂબ ઉપયોગી થઈ શકે છે અને ગ્રામ સમુદાય પણ એક સારું એવું સ્ટ્રેન્થન થઈ શકે છે અને પોતાની આવનારી પેઢીને પણ ઉપયોગી થઈ શકે છે.
હવે આટલી સરસ યોજના વિશે સાંભળીએ ને સાહેબ, થોડી લાલચ એ જાગે કે એક મહિલા તરીકે પૂછવાનું મન થાય, કારણ કે જો હવે સાહેબ આમાં યુવાનો તો જોડાઈ રહ્યા છે અને અમારો પોતાનો અનુભવ છે કે જે બાળકો છે એ સાયન્સ પ્રોજેક્ટ થકી પણ આમાં જોડાઈ રહ્યા છે. તો મિત્રો, આજે ભૂગર્ભ જળ વ્યવસ્થાપન છે એમાં સાહેબ પાસેથી જાણીએ કે ગ્રામીણ સમુદાયની મહિલાઓની આ ભૂમિકા વિશેષ કઈ રીતે રહેલી છે.
ખૂબ સરસ છે. ATAL BHUJAL YOJANAની જ વાત નહીં કરું, પણ આમ તો જેટલી પણ યોજનાઓ છે અને અત્યારે આપણે જોઈએ વિશ્વ લેવલે પણ જોઈએ તો આપણા SDG sustainable development ગોલની અંદર છઠ્ઠો ગોલ જે છે એ વિમેન એમ્પાવરમેન્ટ ઇક્વિવેલન્ટ, મતલબ એક રાખવાની વાત છે. તો દરેક જગ્યાએ આ વાત જ્યારે વિશ્વ લેવલે થઈ રહી હોય ત્યારે કોઈ પણ યોજનામાં અને ખાસ કરીને પાણીમાં, તો પાણીમાં બહેનોનું તો ખૂબ મહત્ત્વ રહેલું છે. કારણ કે સમજો કે ખેતી માટે હોય કે પીવાના પાણી માટે હોય તો એ બહુ સારી રીતે જાણે છે કે પાણીનું મેનેજમેન્ટ કેવી રીતના કરવું, ક્યાંથી પાણી આવી રહ્યું છે, ક્યાં આપણે એને રોકીએ તો એ ભૂગર્ભમાં ઉતરે, તો એ ખૂબ સારી રીતે જાણે છે ત્યાંની સ્થાનિક પરિસ્થિતિને. કારણ કે સવારથી ઉઠે એ સાંજે સૂવે ત્યાં સુધી એ પાણી સાથે જોડાયેલા હોય છે. એટલે પાણીનું જો આપણે મેનેજમેન્ટ જોઈએ ને તો બહેનોનું તો ખાસ ઇન્વોલ્વમેન્ટ હોવું જોઈએ, કારણ કે એ પાણીની પરિસ્થિતિ વિશે જાણે છે. જુદા જુદા પ્રદેશોની અંદર જુદી જુદી વ્યવસ્થા હોઈ શકે છે, પણ એમનું જે વ્યવસ્થાપન છે એ ખૂબ સારી રીતે થઈ શકે છે. મતલબ બહેનોની જે આપણે વાત કરીએ છીએ એમની ભાગીદારી ખૂબ મહત્ત્વની છે અને એ પરિસ્થિતિ વિશે ખૂબ સારી રીતે જાણી રહ્યા છે.
અને આમ તો વિષય એટલો બધો પહોળો છે ને સાહેબ, વાત કરીએ એટલી ઓછી, પણ સાહેબ આપ અનુભવી છો, નિષ્ણાંત છો, ઘણા વર્ષોનો આપને અનુભવ હશે. આપના થકી આ વિષય અનુરૂપ અમારા દર્શકોને કોઈ સંદેશો હોય તો ચોક્કસથી આપો.
હા, ચોક્કસથી કહીશ કે ATAL BHUJAL YOJANA છે જે આમ જોઈએ ને તો અત્યાર સુધીમાં આ એક યુનિક યોજના છે કે જે ભૂગર્ભ જળ વિશે છે. લોકોને અત્યાર સુધી આમ ખ્યાલ હશે પણ ભૂગર્ભ જળ વિશે વિચારતા થયા હોય તો આ યોજનાનો એક ખૂબ સારો એવો કહી શકીએ કે પ્રયાસ છે. અને ભૂગર્ભ જળની અંદર એક મેનેજમેન્ટ કરતા થયા છે લોકો, ખૂબ આગળ આવ્યા છે. મતલબ હું જ્યારે 2021-20થી કરીએ કે 24-25થી, તો ભૂગર્ભ જળનું મેનેજમેન્ટ કઈ રીતે કરાય, ક્યારે કરાય, કેવી રીતના કરાય, તો યોજના થકી ખૂબ સારો એવો સંદેશો છે. અને ભૂગર્ભ જળનું મેનેજમેન્ટ કરવું ખૂબ અગત્યનું છે, કારણ કે એને આપણે એક વરસાદ તરફથી જ આપણે આ પાણી મેળવી શકીએ છીએ. કુદરતી સોર્સ જ છે, મતલબ આર્ટિફિશિયલી આપણે એને તૈયાર કરી શકતા નથી.
એટલે ભૂગર્ભ જળનું મેનેજમેન્ટ ખૂબ અગત્યનું છે.
ધારો કે સાહેબ, છેલ્લે એક સફળ કોઈ તમારી પાસે એવો અનુભવ હોય તો એ શેર કરશો કે જેથી કરીને દર્શક મિત્રોને અંદર ઉત્સાહ જાગે?
યસ, એટલે ગ્રામીણ સમુદાયની નેતૃત્વવાળી જો વાત આપણે કરીએ છીએ કે એમના ભૂગર્ભ જળની અંદર હોય કે કોઈ પણ, તો એની અંદર હું તમને એક ઉદાહરણ આપીશ. આપણું સાબરકાંઠા જિલ્લાનું હિંમતનગર તાલુકાનું નવાનગર, જે ગુહાઈ સિંચાઈ યોજનાનું છેલ્લું ગામ છે અને ત્યાં ખૂબ સારી રીતે જે ગામની અંદર એક તળાવ આવેલું છે, તળાવની બાજુની અંદર એક સંપ તૈયાર કરેલો છે. આ સંપની અંદર 44 જેટલા મોટરો મૂકવામાં આવે અને ત્યાંથી તેઓ 4,500 હેક્ટર, 450 હેક્ટરની અંદર તે સિંચાઈ કરે છે. મતલબ આ સમુદાયે એક સાથે મળીને કરેલો એક પ્રયાસ છે, જેના થકી એક સાથે મળીને કરેલો પ્રયાસ જે 450 હેક્ટરની અંદર તેઓ વાવેતર કરી લે છે, 100% ડ્રીપ અને સ્પ્રિંકલર અપનાવ્યું છે. મતલબ કહેવાનો મતલબ એ છે કે સમુદાય જ્યારે સાથે મળીને આ કામ કર્યું ત્યારે એમને અનેક અનેક ફાયદાઓ થયા છે. જે એમના લાઇટ બિલમાં ઘટાડો થયો છે, બીજા ટેકનિકલો જે ખર્ચાઓ આવતા હોય એમાં પણ ઘટાડો છે. એક સમુદાયિક થઈ રહ્યું છે ત્યારે એમને ખર્ચાઓ પણ ઘટ્યા છે. મતલબ એક સામુદાયિક પ્રયાસ ખૂબ સરસ સારો છે અને તેમણે પ્રયાસો કર્યા છે.
એટલે એકતામાં એમ કહી શકાય કે સફળતા રહેલી છે.
યસ.
અલ્પેશભાઈ સાહેબ, ગાંધીનગરથી આપ અહીંયા પધાર્યા અને અમારા દર્શક મિત્રોને ભૂગર્ભ જળ વ્યવસ્થાપનમાં ગ્રામ સમુદાયની ભૂમિકા અંતર્ગત જે માહિતી આપી તે બદલ અમદાવાદ દૂરદર્શન કેન્દ્ર વતી તથા અમારા તમામ મિત્રો વતી હું આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. નમસ્કાર સાહેબ.
નમસ્કાર.
મિત્રો, આજે કૃષિ દર્શન કાર્યક્રમમાં અલ્પેશભાઈ પીઠવા સાહેબ પાસેથી ભૂગર્ભ જળ વ્યવસ્થાપનમાં ગ્રામ સમુદાયની ભૂમિકા વિશે માહિતી મેળવી. મેળવેલી માહિતીનો ભરપૂર ઉપયોગ કરીને સફળતા મેળવો તેવી શુભેચ્છા. ફરી મળીશું એક નવા વિષય સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.